લાકડીયા પોલીસ દ્વારા માર્ગ સલામતી સપ્તાહની ઉજવણી કરવામાં આવી, જેમાં પોલીસ ઇન્સ્પેક્ટર જે એમ જાડેજા અને પોલીસ સ્ટાફના હુકુમતસિંહ જાડેજા, હસમુખભાઈ ચૌધરી અને સ્ટાફ દ્વારા હાઈવે પરથી પસાર થતા વાહનો પર રિફ્લેક્ટર તથા માર્ગ સલામતી અને સુરક્ષા અંગે સમજણ આપવામાં આવી હતી. આમ લાકડીયા પોલીસ દ્વારા માર્ગ સલામતી સપ્તાહની ઉજવણી કરવામાં આવી હતી. રાપર પોલીસે પતંગ દ્વારા માર્ગ સલામતીનો સંદેશ આપ્યો.
દઈ દે ઓલાને.
હાલ ચાલી રહેલા માર્ગ સલામતી સપ્તાહ અંતર્ગત બોર્ડર રેન્જ આઈજી ચિરાગ કોરડિયા અને પૂર્વ Kutch Police વડા સાગર બારમારના માર્ગદર્શન હેઠળ Rapar Police દ્વારા અનોખી રીતે માર્ગ સલામતી અને સુરક્ષાનો સંદેશ આપ્યો છે. આ અંગે રાપર પીઆઈ જેબી બુબડિયા અને ટ્રાફિક શાખાના હેડ કોન્સ્ટેબલ મુકેશસિંહ રાઠોડે જણાવ્યું હતું કે હાલ ચાલી રહેલ માર્ગ સલામતી સપ્તાહની ઉજવણી દરમિયાન પતંગોત્સવના તહેવાર Uttarayan નિમિત્તે અને વાહન પર રિફ્લેક્ટર લગાવી લોકોને ટ્રાફિક અંગે સમજણ આપવામાં આવી રહી છે, જેમાં હેલ્મેટ પહેરી વાહન ચલાવવા, દરેક આધાર સાથે રાખવા, આડેધડ પાર્કિંગ ના કરવું, નશો ન કરવો અને નશો કરીને વાહન ન ચલાવવું, ચાલુ વાહને મોબાઈલ ન વાપરવો, મોબાઈલ વાહનમાં ચલાવવાની સમજણ આપવામાં આવી. અને આ અંગે Head constable Rajeshsinh Jadav, Mahendrasinh Vaghela, T R B staff પણ જોડાયો હતો અને ટ્રાફિકના નિયમોનું ચુસ્તપણે લોકો પાલન કરે તેવો સંદેશ આપવામાં આવ્યો હતો.